અરવલ્લી જિલ્લાના ઈસરી ગામમાં જૂની પરંપરાથી વરરાજાનો વટ ગુજરાતમાં હાલ લગ્ન સરાની સિઝન ચાલી રહી છે લગ્ન પ્રસંગમાં હાથી ઘોડા ગાડી બગ્યોમાં વરરાજાના વરઘોડા કાઢવાનું દેખાદેખીમાં ચરણ વધી રહ્યું છે પરંતુ હાલ તો અમદાવાદ અને અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકાના ઈસરી ગામના વતનીના પુત્રના લગ્ન ઈસરી મુકામે લગ્નનું આયોજન કરાયું છે અહીં વરરાજા મોંઘી દાટ કા નહીં

અને મારા બાબાનું નામ છે હર્ષ એના મેરેજ આવતીકાલે એની જાન જાય છે પણ આજે એનો વરઘોડો છે અથવા દેવદર્શન એનું નામ અમે આપ્યું છે કારણ કે વરઘોડો કહીએ તો પાછો ઘોડો વચ્ચે આવે એટલે મેં એને દેવદર્શનથી ઉપમા આપી અને એ ઉપમા આપવાનું મેઇન કારણ એ કે છેલ્લા હું દસેક વર્ષથી જોઈ રહ્યો છું કે દિન પ્રતિદિન આર્થિક રીતે નબળો હોય કે સત્તર હોય પણ એ લોકો વરઘોડાની અંદર અથવા બેન્ડવાજાની અંદર અથવા ડીજેની અંદર એટલા બે ફાર્મ ખર્ચા કરે છે કે એ લગભગ એના પ્રસંગ પછી આઠ દસ વર્ષ સુધી એ મૂંઝાયેલો રહે છે અને નંબર બે સૌથી અગત્યની બાબત તો એ કે ભારતીય સંસ્કૃતિ દિવસે દિવસે એ ભૂસાઈને ખલાસ થઈ ગઈ એટલે મારા માઇન્ડની અંદર એક વર્ષથી વિચાર ચાલતો હતો કે મારા બાબા હર્ષના મેરેજ જ્યારે આવશે ત્યારે હું એવું કંઈક કરીશ કે ખર્ચો તો ઠીક છે પણ આવનાર પેઢી અને વર્તમાન પેઢીને ખબર પડે કે આપણા વડવાઓ બાપદાદાઓ કેવી રીતે જાન લઈને જતા હતા અને કેવી રીતે પરણતા હતા એટલે મને એવો એક વિચાર આવ્યો કે ચલો બળદગાડું કરીએ અને એને ઇકો ફ્રેન્ડલીથી સજાવીએ અને ઓછામાં ઓછા ખર્ચે સમાજને એવો કે આપણે ઉપદેશ આપીએ કે આપણી રસ્તે ચાલે અને આર્થિક રીતે બોજની અંદરથી બચી એમનું ભાવિ ઉજળું બનાવે અને દેશની તમામ જનતાને અને ગુજરાતની ખાસ જનતાને મારી વિનંતી કે ભાઈ આ રીતે કરો ખર્ચની અંદરથી તો વર્ષ કંઈક સરસ લાગશે અને કંઈક ટેન્શન વગરનું કામકાજ ઇકો ફ્રેન્ડલી દેવદર્શન એનું નામ આપો વરઘોડો કાઢી જ નાખો વરઘોડો ઘોડો કોઈને ઘોડો લાવવો પડે આપણે એવું કાઢી જ નાખો ઘોડો તો ડીજેની પણ જરૂર નથી કશું નહીં દેશી આપણે પ્રાચીન કાળની અંદર રાવર મિત્રો જે રીતે વગાડતા હતા એ જ મેં ટીમ બોલાવી છે અને ઇકો ફ્રેન્ડલી દ્વારા હું મારા લગ્ન કરવા મારું નામ હર્ષ અને આજે મારા ઘરે દેવ દર્શન કરવા માટે જઈ રહ્યા છે બધા વરઘોડાનું નામ લે છે વરઘોડા લીધે ડીજે ને એ રીતે નીકળે છે પણ મારા પપ્પાના વિચારો એવા હતા મારા પપ્પાની ઈચ્છા એવી હતી કે આપણે જે જૂની રીતો છે જૂના સંસ્કારો છે એ પાછા લાવીએ એટલા માટે ગાડું બળદગાડું શણગાર્યું છે અને બહુ જ ઉત્સાહ છે એના લઈ કે બળદગાડું શણગાર્યું છે બહુ સારી રીતે મારા ભાઈઓએ મારા જીજાજીએ ભેગા થઈ અને ખૂબ જ મને ઉત્સાહ એટલો બધો છે કે જે સમાતો નથી અને મારા પપ્પાની ઈચ્છા પૂરી થઈ રહી છે અને પ્લસ આપણા જૂના જે સંસ્કારો છે રીતિ રિવાજો છે એ પાછા આવી રહ્યા છે આના આવનાર પેઢીઓને બી કહેવામાં હું એમ કહેવા માગું છું કે આ વસ્તુ આપણે કરવી જોઈએ અને હું આની સારાના વધારે કરું છું రిపోటో దినేష్ పటేల్ సరీ